જિલ્લાના વાલિયા તાલુકામાં ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ રાખવા સતત કાર્યરત લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચ આજે મહત્વની કામગીરી હાથ ધરી છે. એલસીબીની ટીમે પીઠોર ગામની સીમમાંથી બોલેરો પિકઅપ ગાડીમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે.
એલસીબી પીએસઆઈ આર કે તોરાણી અને ટીમ વાલિયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે એક સફેદ બોલેરો પિકઅપ ગાડીમાં વિદેશી દારૂ ભરાઈને ડહેલી પીઠોર માર્ગે મોરિયાણા તરફ જવાની છે. બાતમીના આધારે એલસીબીએ પીઠોર ગામની સીમમાં વોચ ગોઠવી હતી. શંકાસ્પદ ગાડી આવી પહોંચતા પોલીસે તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગાડીનો ડ્રાઈવર પોલીસને જોઈને ગાડી મૂકી ફરાર થઈ ગયો હતો. તપાસ દરમિયાન વાહનમાંથી કુલ બે હજાર બસો બાણું નંગ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી, જેની અંદાજે કિંમત રૂપિયા છ પોઈન્ટ સિત્યોતેર લાખ છે. તેમજ પિકઅપ ગાડીની કિંમત રૂપિયા સાત લાખ છે. પોલીસે કુલ તેર પોઈન્ટ ઓગણીસ લાખ તેર પોઈન્ટ નેવું લાખનો મુદ્દેમાલ કબજે કર્યો છે. ફરાર ચાલકની ઓળખ કરવા અને તેને ઝડપવા માટે પોલીસે તપાસ તેજ કરી છે. આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.